સુરતમાં INDIAN OIL CORPORATION દ્વારા નવા વર્ષ ધમાકા મેગા પ્રાઇઝ વિજેતાનું સન્માન કરાવવામાં આવ્યું હતું, જેમાં અનેક વાહન ચાલકો હાજર રહ્યા હતા. સુરતના સોસિયો સર્કલ પાસે આવેલ સર્વોદય પેટ્રોલિયમ ખાતે મેગા ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના નિલેશભાઈને આ મેગા ડ્રોમાં સ્વિફ્ટ ડિઝાયર કાર મળી હતી. INDIAN OIL CORPORATION LIMITED Gujarat રાજ્ય કાર્યાલય સુરતમાં સોસિયો સર્કલ નજીક ઉધના મગદલ્લા રોડ પર તેમના રિટેલ આઉટલેટ ખાતે આયોજિત એક સમારોહમાં તેની sales promotion scheme new year ધમાકાના mega price વિજેતાઓનું સન્માન કર્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય કાર્યાલયના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર અને સ્ટેટ હેડ સંજીવ બેહેરા, ગુજરાત રાજ્ય કાર્યાલયના જનરલ મેનેજર પ્રશાંત કુશવાહ અને સુરત વિભાગીય રિટેલ હેડ અજય પ્રતાપ સિંહ ઉપસ્થિત રહ્યા હતા. તો વેચાણ પ્રમોશન ઝુંબેશમાં સત્તર હજાર નવસો અઠ્ઠાણું રિટેલ આઉટલેટ્સમાં શરૂ કરવામાં આવી હતી, જેમાં ગ્રાહકોના આનંદ માટે બમ્પર ઇનામો, વ્યક્તિગત આરઓ સ્તરના ઇનામોનો સમાવેશ કરાયો હતો. આ આયોજનમાં બમ્પર ઇનામોમાં વીસ કાર અને ચુમ્મોતેર બાઇક હતી. યોજનાના વિજેતાઓની દેશભરમાં જાહેરાત કરવામાં આવી હતી, જેમાં મેગા પ્રાઇઝ વિજેતાની પસંદગી સુરત વિભાગીય કાર્યાલય આઈઓસીએલ ખાતે petrol pump Shri Sarvodaya petroleum, Sosiyo circle, Surat ખાતે કરવામાં આવી હતી. ભાગ્યશાળી વિજેતા નિલેશ રાણાને મેગા પ્રાઇઝમાં મારુતિ સુઝુકી ડિઝાયર અને જ્યોત્સનાબેનને મેગા પ્રાઇઝમાં હીરો એચ એફ ડિલક્સ બાઇક એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે એક્ઝિક્યુટિવ ડિરેક્ટર અને સ્ટેટ હેડે વિજેતાઓને અભિનંદન આપ્યા હતા અને ગ્રાહકોને ઇન્ડિયન ઓઇલ પર સતત વિશ્વાસ રાખવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે ભાર મૂક્યો હતો કે આઈઓસીએલ આવી ગ્રાહક ગ્રાહક મૈત્રીપૂર્ણ પહેલ દ્વારા વફાદાર ગ્રાહકોને પુરસ્કાર આપવા માટે પ્રતિબદ્ધ છે.
મારું નામ પરસોત્તમભાઈ પટેલ છે. મારા શ્રી સર્વોદય પેટ્રોલિયમ સોશિયો સર્કલ પર આ એક સ્કીમ મૂકેલી હતી ઇન્ડિયન ઓઇલે, જે ગયા વર્ષે ન્યૂ યર ધમાકાની અંદર, અને એ ધમાકાની અંદર જેટલા જેટલા કસ્ટમરો એમાં ભાગ લીધો, ઓલ ઓવર ઇન્ડિયા પર સ્કીમ હતી, લગભગ બાવીસેક ગાડીઓ હતી અને બીજી મોટરસાઇકલ ને ઘણી બધી સ્કીમો હતી. પણ એની અંદર ગુજરાતની અંદર એમાંય પાછું આપણા સુરતમાં, અને સુરતમાં આ મારા સર્વોદય પેટ્રોલ પંપ પર એક મારા કસ્ટમરને આ સ્વિફ્ટ ડિઝાયર કારનું ઇનામ લાગ્યું છે. એ ખૂબ ખૂબ અભિનંદન એમને.
છે.
આપનું નામ?
મારું નામ નિલેશ છે.
કઈ જગ્યાએ રહેવાનું?
મારું અહીંયા સોમનાથ સોસાયટી રહેવાનું છે.
નિલેશભાઈ, કેવું લાગે તમને તમારી ગાડી?
મને ખુશી, ઘણી ખુશી થાય છે. મેં ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપનો આભારી છું કે એનામાં મારી કાર નીકળી છે.
તમે કઈ ગાડીમાં પેટ્રોલ પુરાવતા હતા?
મારે ટુ વ્હીલર એક્ટિવામાં પેટ્રોલ પુરાવતો હતો. અહીંયાનું અહીંયાનું પેટ્રોલ સારી ક્વોલિટીમાં આવે છે, ડીઝલ પણ સારી ક્વોલિટીમાં આવે છે.
તમને કેવું અનુભવ થાય છે આજે પેલી એક્ટિવાની જગ્યા પર તમારી ફોર વ્હીલર ગાડી આવી છે?
ઘણી ખુશી થાય છે. મેં ઘણા વિનરમાં મેં લકી છું કે મારી ડિઝાયર કાર નીકળી છે.